Mesha Rashi, આજે તમારી માનસિક શાંતિમાં વધારો થશે અને દિવસ આનંદમાં જશે. શિવજીને જળ ચડાવવાથી અટકેલા કામો પૂરા થશે. Vrishabh Rashi, આર્થિક લાભ થવાના પ્રબળ યોગ છે અને પરિવારમાં મધુરતા રહેશે. આજે સફેદ વસ્ત્રો પહેરવા અને મન શાંત રાખવું. Vrishabh Rashi, નોકરી અને વ્યવસાયમાં નવી તકો મળશે. આજે વાણી પર સંયમ રાખવો અને કોઈની સાથે ઉગ્ર દલીલ ન કરવી. કર્ક રાશિ, તમારી રાશિના સ્વામીનો દિવસ હોવાથી ભાગ્ય સાથ આપશે. માતાના આશીર્વાદ લેવા અને જરૂરિયાતમંદોને દૂધનું દાન કરવું. સિંહ રાશિ, આજે સરકારી કામકાજમાં સફળતા મળશે અને આત્મવિશ્વાસ વધશે. પિતા સાથેના સંબંધો સુધરશે અને માન મળશે.
કન્યા રાશિ.
વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ શુભ છે અને અભ્યાસમાં એકાગ્રતા વધશે. સ્વાસ્થ્ય સાચવવું અને બહારનું ખાવાનું ટાળવું. તુલા રાશિ, જમીન, મકાન કે વાહનના સુખમાં વધારો થશે. આજે જીવનસાથી સાથે સારો સમય વીતશે અને મન પ્રફુલ્લિત રહેશે. વૃશ્ચિક રાશિ, આજે તમારા પરાક્રમ અને સાહસમાં વધારો થશે. ભાઈ બહેનોનો સહયોગ મળશે અને નાના પ્રવાસનું આયોજન થઈ શકે છે. ધનુ રાશિ, આર્થિક સ્થિતિ મજબૂત થશે અને રોકાયેલા પૈસા છૂટા થશે. આજે કુટુંબના સભ્યો સાથે મળીને કોઈ ધાર્મિક કાર્ય કરી શકો છો. મકર રાશિ, તમારા વ્યક્તિત્વનો પ્રભાવ પડશે અને સમાજમાં માન સન્માન વધશે. આજે શિવલિંગ પર બીલીપત્ર ચડાવવું અત્યંત શુભ છે. Kumbh Rashi, આજે ખર્ચનું પ્રમાણ વધી શકે છે અને આંખની તકલીફ જણાય. કોર્ટ કચેરીના કામથી દૂર રહેવું અને મૌન પાળવું. મીન રાશિ, આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને મિત્રોનો પૂરો સહયોગ મળશે. વેપારમાં કોઈ નવી યોજના અમલમાં મૂકવા માટે દિવસ સારો છે.